દાહોદ જિલ્લાના સૌથી મોટા તહેવાર હોળી માનવામાં આવે છે ત્યારે શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના બાળકો દ્વારા હોળી પર્વની ખુબ ઉજવણી કરી કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળીનું મહત્વ અને હોળી પર્વની ઉજવણીને લઈ વિવિધ નાટકો સ્પીચ અને ડાન્સ રજૂ કર્યા હતા જેથી બાળકો હિન્દુ સંસ્કૃતિ અને તહેવારોનું મહત્વ સમજી શકે કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી ભરતભાઈ પરવાડ રાકેશભાઈ એચો ડી આચાર્યશ્રી અને સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના મંત્રી ભરતભાઈ દ્વારા દરેક વિદ્યાર્થીઓને હોળી અને ધુળેટી પર્વની શુભેચ્છા પાઠવતા પાકા કલરથી દૂર રહેવા અને પાણીનો વધારે પડતો દુરુપયોગ ન કરવા જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ સી જે ટ્વેન્ટી ફોર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે સીજે ટ્વેન્ટી ફોર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી ચેનલને લાઇક કરો સબસ્ક્રાઇબ કરો શેર કરો